ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને રોજના ત્રાસથી ખેડૂતો બેહાલ ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને રોજનો ત્રાસ હવે અસહનીય થઈ રહ્યો છે ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને રોજનો ત્રાસ હવે અસહ્ય થઈ રહ્યો છે દેવડાના ખેડૂત ગોરધનભાઈ વસોયાના ખેતરમાં વાવણી કરેલ સિંગ અંદાજે પાંચ વીઘા કરતા પણ વધારેમાં ભૂંડ દ્વારા નુકસાન પહોંચાડવામાં આવ્યું છે આજુબાજુના ખેડૂતોના ખેતરમાં પણ ભૂંડો દ્વારા વાવણી કરેલ સિંગમાં નુકસાની કરી છે દેવડા ગામના ખેડૂતો દ્વારા બસ એક જ માંગણી છે કે આ ભૂંડ અને રોજના ત્રાસ થી વહીવટી તંત્રને કોઈ નક્કર કામગીરી કે અન્યથા ખેડૂત બરબાદ થઈ જશે મારું નામ ગોરધનભાઈ ગોગરભાઈ વસુયા છે હું અમરેલી જિલ્લાના બોલું છું હું અત્યારે મારા ખેતરમાં ઊભો છું અને ખેતરની જ્યારે પર તો મારા ખેતરમાં ગુનાઓએ કેટલું પણ વિકી નાખ્યું છે મેં એના વીડિયા અને ફોટા પાડેલા છે મેં ઘણી વખત રજૂઆતો અમે ખેડૂતોએ કરેલી છે સરકારશ્રીને પણ આ આંગળી પેળી સરકાર અમારું કાંઈ સાંભળતી નથી અને ખેડૂતોને એટલી રોજ ભૂંડની પરેશાની છે અત્યારે માંડવી ઉગી ગયેલી છે સીંગ મગફળી મારી ઉગી ગયેલી છે કોટા ફૂટી ગયેલા છે છતાં મારું આખું ખેતર વિકી નાખેલું છે આ આ ખેતર વિકી ખેડૂતોએ અત્યારે પૈસા લઈ આડાઅળું કરી અને બિયારણ લીધું હોય હવે આ ભૂંડાવો અને રોજના ત્રાસથી ખેડૂતોને આવડી નુકસાન તો આનું ખેડૂતોને કરવું શું સરકારશ્રીઓને રજૂઆત કરો અધિકારીઓને રજૂઆત કરો કોઈ આ બાબતથી કાંઈ કહેવાળું છે નહીં જંગલ ખાતામાં રજૂઆત કરો તો એ એવું કહે છે કે ભૂનણા અમારામાં આવતા નથી ભૂનણા તમારામાં આવતા નથી તો તમે સિટીમાંથી પકડીને ગામડામાં સુકાને મૂકોશ ખેડૂતોને અમે આથી હાથ આઠ વરવા પહેલાં ક્યાંય ગામડે એક પણ ભૂનણું જોવા ન મળતું અત્યારે રાતના આવે ટેમ્પા લઈ અને ગામડો ગામડે ભૂનણા ઠલવી અને વ્યાજ થાય ખેડૂતોને ક્યાં ધ્યાન રાખવાનું કેટલી જગ્યાએ ધ્યાન રાખવું હું કરવાનું ખેડૂતોને તો મારું સરકારશ્રીને નિવેદન છે કે અમને આનો કંઈક યોગ્ય નિકાલ થાય રોજ ભૂંડનો અને ખેડૂતો શાંતિથી ખેતી કરી શકે એવું અમને માર્ગદર્શન આપે અને અધિકારીઓને સૂચના આપે કે આનું કરવાનું હું આ મારી નમ્ર વિનંતી છે આ આ ઝડપથી આનો કંઈક ચુકાદો આપો ખેડૂતોને આવી રીતે આવી રીતે ખેતરો ભેળા તો ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર થશે સંજય એસ નો ન્યૂઝ ન્યુઝ અમારી તમામ માહિતી થી અપડેટ કહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે